આવતા તહેવારો પોલીસ દ્વારા કાર્યવાહી અને સિંગળપુર પોલીસ વિસ્તારમાં વિસ્તારમાં તહેવાર અગાઉ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા સઘન કાર્યવાહી હાથ ધરવામાં છે વર્ષ દરમિયાન પકડાયેલા અનેક આરોપી સામે ફરી એકવાર કાર્યવાહી શરીર સંબંધિત ગુનાઓ અને સામે વિશેષ કામગીરી કરાઈ તમામ શંકાસ્પદ વ્યક્તિઓ સામે અટકાયતી પગલા લેવાયા આવી કોઈ પણ ગુનાખોરી ન બને તે માટે પોલીસ દ્વારા સમજણ આપવામાં આવી પોલીસે જણાવ્યું કે આવનારા તહેવારોમાં શાંતિપૂર્ણ વાતાવરણ જળવાઈ રહે તે માટે પોલીસે ફરિયાદો અને વિસ્તારના લોકો સાથે સંપર્ક સાધીને લોકોને સહકાર આપવા અપીલ કરી છે જી સર આજ કતારગામ પોલીસ સ્ટેશન આજે રોજ આપ જાણો છો તેમ શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે ને હવે બધા તહેવાર ગણપતિ વિસર્જન અને વિવિધ તહેવારો હવે આવવાના છે તો લો એન્ડ ઓર્ડરના પ્રશ્નોને અનુસંધાને કાયદોની વ્યવસ્થા સુરત સ્થિતિમાં પ્રોપર જળવાઈ રહે તે અનુસંધાને મહેરબાન પોલીસ કમિશનર શ્રી દ્વારા વિવિધ ગાયો આપવામાં આવેલી હોય છે તો આ જ કામગીરીના ભાગરૂપે આજે સિંગણપુર અને કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર જે શરીર સંબંધી ગુનાઓમાં છેલ્લા વર્ષોમાં સંકળાયેલા આરોપીઓ તેમજ વજિસ્ટેટ કરો આ બધાને આજે અહીંયા કતારગામ ખાતે બોલાવવામાં આવેલા છે અને તમામની સામે અટકાયતી પગલા લેવામાં આવશે આની અંદર બાસઠ કરતાં વધારે જે અગાઉ ગુના કરી ચૂકેલા છે તેમને અત્યારે અહીંયા બોલાવવામાં આવેલા છે અને તેઓની હારની એક્ટિવિટી ઉપર પોલીસ વોચ રાખી રહેલી છે અને અત્યારે અટકાયતી પગલાં લેવામાં આવેલા જી સર ખાસ કરીને આવા જે આરોપીઓ છે અલગ અલગ ગુનાઓમાં સંડો આવેલા આ આરોપીઓને સુધરી જવા માટે પોલીસ તરફથી શું ખાસ કરીને માહિતી પોલીસ અમારે તરફથી એક મેન્ટરનો પ્રોગ્રામ પણ ચાલે છે જેમાં તેઓની સાથે પોલીસના કર્મચારીઓ સતત સંપર્કમાં હોય છે અને તેઓ આ ગુનાહિત પ્રવૃત્તિઓ છોડીને મિન સ્ટ્રીમમાં ભળી જાય એના માટે પોલીસ એમને સપોર્ટ પણ કરતી હોય છે અત્યારે આ તમામ આરોપીઓને અહીંયા બોલાવીને તેમને અત્યારે હાલની જે લોકો શું કામગીરી કરે છે એની પર પણ પોલીસ વોચ રાખી રહી છે એમાં એનડીપીએસની અંદર પકડાયેલા આરોપીઓને પણ અત્યારે બોલાવવામાં આવે છે જે એમની વોચ અમે કરતા જ રહ્યા છે એ લોકો અત્યારે મેઇન સ્ટ્રીમની અંદર આવી ગયેલા છે અને હવે આવી કોઈ દુનિયા કૃત્યમાં હાલમાં એ લોકો સંકળાયેલા નથી પરંતુ કાયદો અને વ્યવસ્થા જળવાય તે અનુસંધાને આ તમામ આરોપીઓની વિરુદ્ધમાં અત્યારે અટકાયતી પગલાં લેવામાં આવે છે આવી રહ્યા કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભાની સુરત અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે